ઘરે રહીને તું કરે છે શું? બધી જ ગૃહિણીઓને સમર્પિત. તમારા ઘરને મકાનમાંથી મંદિર બનાવું છું. સંતાનોમાં સંસ્કારનો દીપક પ્રગટાવું છું. વડીલોની શ્રદ્ધાપૂર્વક સેવા કરી અન્નપૂર્ણા બની સૌના ભરણ પોષણની જવાબદારી નિભાવું છું. સ્નેહીજનોની નાની મોટી બધી જ જવાબદારી અને જરૂરિયાતોને પૂરી પાડું છું. મારો પ્રેમ વ્યક્ત કરું છું. ઘરે પધારતા મહેમાનોને ભગવાનની જેમ સાચવું છું. મહેનતથી કમાયેલા ધનને સમજદારીથી વાપરીને ઘર ચલાવું છું. પરંપરા અને નિયમોનું બંધન સ્વીકારી ઘરમાં શાંતિનો સમાવેશ કરું છું. વાર, તહેવાર કે વ્યવહાર, દરેક કાર્યને નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરી પ્રસંગોને યાદગાર બનાવું છું. તમારા સપનાની પૂર્ણતાના યજ્ઞમાં મારી ઈચ્છાઓની આહુતિ આપી તમને સફળ બનાવું છું. તેમ છતાં જ્યારે કોઈ પૂછે, ઘરે રહીને તું કરે છે શું? ત્યારે વિનમ્રતાપૂર્વક જવાબ આપું છું, હું આ ઘરનું હૃદય છું. મારા સિવાય બધા માટે ધબક્યા કરું છું.
અજ્ઞાતની રચના બધી જ ગૃહિણીઓને સમર્પિત.